દુઃખ હરણી માં કુળ દેવી, મા કરણી કરો સહાય. જાહેર જગમાં મા તું જોગણી, મા પ્રગટ પીઠાડ્યા. જાહેર જગમાં માં તું જોગણી, માં પ્રગટ પીઠડિયા. ચતુરાઈથી ચિતરેલ ચાકલા માડી બારણે બાંધ્યા છે બાય, પણ એમાં અમારી ઉણપ હોય જો આય, માડી રંગ તું પુરજે રવેચી. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વધારમ ગગન સદસમ મેઘવર્ણમ શુભાંગમ જ્યાં લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગી વિધાન ગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોકેક સર્વનાથમ. ગોપીપતિ ગોલોકપતિ અન ગોકુ ગોકુલાનંદ, જીવન જશોદાનંદ કે તને નમુરે કૃષ્ણ વ્રજચંદ. આ તો જીવન જશોદાનંદ કે તને નમુરે કૃષ્ણ વ્રજચંદ. પાવન ધરતી ઉપર જ્યાં એક ભજનની ધૂણી, રામ રટે અન રોટા બટે ઉનકો બડો સૌભાગ, કળયુગ કાજળની કોટડી એમાં દોલત લગે નહીં દાગ. જેને રામના નામની હારે જે હરિહરના આકલાથી શરૂઆત કરી છે, રામ રટે અન રોટા બટે ઉનકો બડો સૌભાગ, કળજુગ કાજલની કોટડી એમાં દોલત લગે નહીં દાગ. એવી એક પરંપરાને, એક ધર્મના થાંભલાને જેને ટેકો દઈ દીધો અને આપને જેને ઊભો રાખી દીધો, એવા પરમ વંદનીય પરમ પૂજ્ય ધર્મ ધુરંધર મારીને તમારી વચ્ચેથી જેને વિદાય લીધી છે બળદેવગીરી બાપુના ચરણોમાં મારા કોટી કોટી પહેલા તો વંદન, હજારો વંદન મારા. સાહેબ, હું કાયમ બોલું છું બાપુ કે આ થાંભલા આભને છે નહીં, આ બધા અવાજ કરે છે ને એ બધા મિત્રોને વિનંતી કે હવે મામલો મેદાને પડ્યો છે ભાઈ. હા, મારે કંઈક વાતું કરવી છે, આ પરગણામાં પહેલી વાર આવ્યો છું તો તમે થોડી વાર શાંતિ રાખો, પછી રાણો રાણાની રીતે છે ભાઈ. આ આપને થાંભલા નથી, આ ધર્મની જગ્યાએ જે આપણી દેહાણ જગ્યાએ ઊભી છે ને Valinath શિવધામ, આ જ એના થાંભલા છે. બળદેવગીરી બાપુના ચરણોમાં કોટી કોટી વંદન. પરમ પૂજ્ય જયરામગીરી બાપુ છે, કોઠારી બાપુ, અન્ય સંતો છે, મારાથી હાવ અજાણું શેર છે, આમાં ક્યાંક ઓળખીતા નીકળે. આ બધાય મહેમાનો, આમાં ક્યાંક હું પહેલે વેલે આ પરગણામાં આવું છું એટલે બધાયથી પરિચયમાં હોય, ક્યાંય નામ રહી જાય તો એવું ન રાખતા, કારણ કે આ ધર્મનું ઠેકાણું છે, પાવન ધરતી છે. આ ડાબી ને જમણી આંખ બધાય માટે આ સંતોની અને જગ્યાની આ પરંપરાની એક છે. એટલે Valinath ના ચરણોમાં વંદન કરી બધાય કલાકારોએ, ગમન ભુવાજીથી માંડી ગીતાબેન, જિજ્ઞેશભાઈ, બેન કાજલબેન, બધાનો આપણે આનંદ લેવો છે. સમયની મર્યાદા જળવાય ને એવી રીતે વાતું કરી અને આપણે બધાને ન્યાય આપે એવી વાતું કરવી છે. ત્યારે મને યાદ આવે છે અમારા સૌરાષ્ટ્રમાંથી, હું જે કાઠિયાવાડમાંથી આવું છું ને, અમારો ત્રિભુવન ગૌરીશંકર વ્યાસ લખે છે હો વિક્રમભાઈ, અહીં ભગત નરસિંહ જ્યાં નાચ્યો ને માયાન સંપદા પામ્યો જ્યાં સુદામો. હાકલો કરજો, આપણે કઈ બીજું વ્યસન છે નહીં પડકારા સિવાયનું. બાપુ કાયમ કહું છું કે પૈસા હોય ને તો તમે કોઈની યાર ભાગીદારી કરી શકો. તમારી આગળ બહુ રૂપિયા હોય તો તમે બિઝનેસમાં ભાગીદારી કરી શકો, કોન્ટ્રાક્ટમાં ભાગીદારી કરી શકો. પૈસા ન હોય તો પડકારો તો આપણા બાપનો આગવો છે, એમાં કોઈની ભાગીદારી ન હોય યાર. હા, એ પડકારો આગવો હોય, એમાં કોઈની પાર્ટનરશીપની જરૂર ન હોય. તમે પાર્ટનર બનો તો જ પડકારો થાય. અને કોને કોને ક્યાં પડકારા કર્યા છે એની મારે વાતું કરવી છે. આયા આયા બળદેવગીરી બાપુએ પડકારો કરીને ઓલાને હેઠો ઉતાર્યો છે. આવ તારા ગજ હેઠા મેલી અને વજન મેલીને તું વરવા. આ પડકારો કર્યો છે. માઈક આંગલાથી કોઈ દી ભક્તિ એ ન થાય, રાકા કોઈ દી રામજી મંદિર ન બનાવી શકે યાર. ઈશ્વરની સામે પડકારો હોય, આવ તારા ગજ હેઠા મેલી, હે ઈશ્વર, હે દયાળો સાગર બાપ, તારા બુદ્ધિના માપવાના ગજ હેઠા મૂકી અને એકવાર લાંબી આંગળી તો કરી દે. આવ તારા ગજ હેઠા મેલી અને વજન મેલીને તું વરવા. અરે નવલખ તારા નીચે બેઠો કયા તુંબડે તરવા. ચૌદ ભુવનનો નાથ આવે એક ચપટી ધૂળની પ્રીતે. આ વજન કરે હારે મનવા, ભજન કરે જીતે. આ ભજન કર્યા ને એ દુનિયામાં જીતી ગયા છે, વજન કરવા વાળાને તો હાર થઈ છે. એવો એક પડકારો, એવો એક નાદ, નાદ નાભીથી નિહરે અને ઓલો ધણીનો સુને ધા, અંદરથી નીકળેલો અવાજ. અને જો આ આ Valinath જો સાંભળી ન જાય તો કાં તો તારી અરદમાં ઉણપ છે ને કાં તો વાયો કળયુગ વાહ, કાં તો મારી અરજીમાં ફેર પડ્યો હોય અને કાં તો કળયુગ પનોઠી વાળીને બેહી ગયો હોય. બાકી આ થાંભલાની સામે હું જાહેરમાં કહું છું, બધા કાર્યક્રમોમાં લાંબી આંગળી કરીને પડકારો કરો, ત્રીજો દી થવા દે તો Valinath ને ખોટ બેઠી હોય ભલામણા. ઈ પરંપરા છે આ, ઈ જ આખડા પરંપરા. અને ઈ વાતું આપણે કરવી છે. ત્યારે ત્રિભુવન ગૌરીશંકરની મને કવિતા યાદ આવે છે. આ આઈ ભગત નરસિંહ જ્યાં નાચિયો નેહ માયન સંપદા પામ્યો જ્યાં સુદામો. આયા વીર ગાંધી અને દયાનંદ જન્મ્યા, સતીને સંતનો છે વિસામો. બાપુ, મારી આમ તો કાઠિયાવાડની સૌરાષ્ટ્રની ભાષા છે આ, પણ મિત્રતામાં ભાઈબંધાઈમાં કોઈ દી બરાબરી ન હોય કે ગરીબ માણાનો દીકરો છે મારો ભાઈબંધ નહીં થાય, બીએમ ને ઓડી મર્સિડીઝ ને રેન્જ રોવર હોય તો ભાઈબંધ થાય નહીં. ભાઈબંધાઈમાં કોઈ દી બરાબરી ન હોય. આ કોને શીખવાડ્યું? દ્વારકા વાળો શીખવાડીને ગયો છે કનૈયો. ત્રિભુવન ગૌરીશંકર વ્યાસ કહે છે કે મારો કાળિયો ઠાકર હોનાની નગરીમાં રહેતો અને ઉઘાડા પગે પોરબંદરનો સુદામો જેદી આવ્યો ને તેથી પોતાના પિતાંબરનું ભાન ભૂલી અને બત ભરી લીધી હતી, તું મારો ભાઈબંધ છો, હું ભલે હોનાની નગરીનો રાજા હોય. કનૈયો બોલ્યો છે એ વાત આપને કરું છું આમાં. આઈ ભગત નરસિંહ જ્યાં નાચ્યો નેહમાં, અનવલો સંપદા પામ્યો જ્યાં સુદામો. આયા વીર ગાંધી અને દયાનંદ જન્મ્યા, સતીને સંતનો છે વિસામો. અન ગામ ગામે હજી ઊભા છે થાંભલા, આ થાંભલા ધર્મના થાંભલા, દાતારીના થાંભલા, સુરવીરતાના થાંભલા, ભક્તિના થાંભલા. ઈ જે થાંભલા ઊભા છે ને એ હજી ઊભા છે કે આ દાતારી છે. લલુત્રા પરિવારને હું હજારો વંદન કરું છું આયા જેને પણ આ યોગદાન આપ્યું છે પરંપરાને. સાહેબ, આ ચેતના જ્યાં હશે બળદેવગીરી બાપુની ચેતના નથી રાજીપો વ્યક્ત કરતી હશે એ ચેતના બાપુની હો. ગામ ગામે હજી ઊભા છે થાંભલા, અન ગાતાય સુરવીરની ગાથાય વર્ણી. મારી ભારતી ભોમની વંદુ તન યાવડી, તન ધન હો ધન આ ગુર્જર ધરણી, ધન હો ધન આ ગુર્જર ધરણી. અન જના હૃદય ગૌરવ ભર્યા અન રુધિરથી ધબકતા. મને ઘણીવાર એમ કે બધા અમુક બહુ ઝાઝા ફોરવર્ડ થઈ ગયા હોય ને, એ કે તમે આટલી બધી વીરવરતાની વાતો કરો છો આ યુવાનોને આમ જનૂનવાળી. મેં કીધું તો મારે એમ કેવું કે તમે હમી હાનમાં કૂતરા ભહી પેલા ખો ગ્રામ ખીચડીયું ખાઈને હુઈ જાયજો એમ. સાહેબ, તમારી હાજરી અને તમારી ગેરહાજરી વટવાળી હોવી જોઈએ. Your presence should be noticeable but your absence should be irreplaceable. તમે આવો તો તમારી કિંમત થવી પડે. સોમાન વગર કોઈ દી ક્યાંય જાતા નહીં. આટિયાળા મોટા ભૂપને આગળ વણ તેડ્યાનો જાય. સમરબંધીનો દીકરો હોય કરોડપતિનો, આમંત્રણ નો કોઈ દી મહેમાન ગતિ કરવા જાતા નહીં. શું કામ? એમાં સોમાન નહીં રહે. I never compromise my self respect. સોમાન તો જિંદગીમાં હોવું જોઈએ યાર, માઈક આંગલી જિંદગી જીવતા નહીં. અને સાહેબ, આ દેશના સંતોએ હાથમાં શમશેરું લીધી છે. પુરાવા સાથેની વાત કરું, એક હાથમાં માળાનો બેરખો અને એક હાથમાં શમશેર રાખી છે. ધર્મ ઉપર જ્યારે હાનિ થાય અને આવા ધર્મના થાંભલા ઉપર જેદી કોક આમ ખોબો ભરીને ધૂળ ઉડાડવા જાય ને, તેથી માળાયું હેઠી મૂકી અને આ દેશના બાવલિયા રણસંગ્રામમાં ઉતરાના દાખલા છે. નકરી માળાયું ફેરવી સીતાલામ સીતાલામ કરે, રામ થોડો મળી જાય યાર.
એક હાથમાં માળા હોય, માળાનો બેરખો રહી ગયો હોય અને બીજા હાથમાં શમશેર હોય, પોતાના ધર્મને કોઈ ખંડિત ન કરી શકે એવી પરંપરામાં મળ્યા છે. ત્યારે મને યાદ આવે કે જેના હૃદયમાંથી પડકારો નીકળતો હોય, જેના હૃદય ગૌરવ ભર્યા અન રુધિરથી ધબકતા, અન હબકીને નો કદી હમ તજતા, આઈ નાકને કારણે મર્દ નર નારીઓ હરખથી મોતના સાજ સજતા. શીર સાટે મળે મૈત્રી મોંઘી જહા, અને આઈ પૂર્ણ આ તીર્થની પ્રેમ જરણી. આ દેશની દીકરીઓ કેવી હતી એ મારે વાતો કરવી છે. થોડી વાર હું ખાલી અડધીથી પોણી કલાક જ બોલીશ, કારણ કે કલાકારો હજી બધા બાકી છે ને, એટલે ન્યાય મળી જાય. થોડી વાર શાંતિ રાખજો એટલે મને પ્રસંગો બોલવાનું મન થાય. આપણે કઈ ધરતીમાંથી જન્મ્યા છીએ, આપણી પરંપરા, આપણી ફરમ કેવી છે, આ દેશના બાવલિયા કેવા છે, એની મારે ટૂંકમાં વાતો કરવી છે. ત્યારે આહા, આ નાકને કારણે મર્દ નર નારીઓ હરખથી મોતના સાજ સજતા, અન શીર સાંટે મળે મૈત્રી મોંઘી જહા, આઈ પૂર્ણ આ તીર્થની પ્રેમ જરણી. ભલી ભારતી ભોમની વંદુ તન યાવડી તન, ધન હો ધન આ ગુર્જર ધરણી, ધન હો ધન આ સૌરાષ્ટ્ર ધરણી, ધન હો ધન ગુર્જર ધરણી. પણ આ તો પાંડ કંચન લટ પિંગળી, અન જાનો હલકે હલકે ખપર હાથ, પણ આ તો પાંડ કંચન પણ પાંડ કંચન લટ પિંગળી ને જેનો હલકે હલકે ખપર હાથ, પણ આ તો અતર અતર ખંડમાંથી ઉતર્યો. અરે રે એ તો ભવ જો કાટણ ભવના.
પણ મારી વારી વાદળિયું બની અને અમારા સુકા સુકાઈ સંસારમાં, પણ મારી વારી પણ મારી વારી વાદળિયું બની અને અમારા સુકા સુકાઈ સંસારમાં, પણ ઓલા હરિયાળા હરિયાળા બધા હરખા. અરે રે ઈ તો ખેતાર દલનાઈ ખોડલી. ભાઈ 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 ભાઈ. પણ અમે આવીને ઉતારો કર્યો અન તમને જબર જબર હોશીલા જોઈ, પણ અમે આવીને પણ અમે આવીને ઉતારો કર્યો અન તમને બધાઈને જબર એ જબર હોશીલા જોઈ, પણ આ તો કામણ કામણ ગારું કોણ, આજ તો પાદર તમાણું પરહા.
ના જાતની શંકા મૃગમુદ પંકાન ઘમ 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 કા ગુગਰੂ કા ઢોલું કા ડમકા હોવા તો હમકા ડમ ડમ ડમકા ડમ ડમ ડમકા ડમ ડમ ડમકા ડમરૂ કા. ભલી ભંડારી કટારી લાંગા હેતાદી ગળા કા ભાણુ સુભારી કચારી માયું હવે તો સંગ્રામ જાતો હેમ ઝરી નિસુ રીવ નારી સાત્રો વાકા હૈયા હજા ભીયા માંગે થારી દો ધારી નામ. પટી અટી આખ રાખી સમ દટી કટી પારું ધસુડી સાત્રવા હૈયા રાખવા ધરમ બબોડી રતમાં થકી કંકોડી સી ગઢી બારું હોળી રમી પાદ સારી નિસરી હારમ. હા અર્જુનભાઈ, હા ભાઈ હા. અષાઢી બીજલી જાણે ઉતરી શિયાળી બાર માણી હીરા કાણી જડી નખારે સમ્રાટ તાતો માલો યહો મૃગા નેણી બેઠી સત્ર જાળી માઈ હેમરે જાળીએ કારી હેમરે જાળીએ કારી શાહજાદિયા. હા ભાઈ હા, હા અર્જુનભાઈ બાપુ, આ બધાય આમ તો ઉત્તર ગુજરાતમાં મેં ઘણા ડાયરા કર્યા છે. આ બધા યુવાનોએ મને બહુ પ્રોત્સાહન આપ્યું છે. એક ગીત તમે નાનામાં નાના ફળિયામાં રમતા છોકરાને પૂછી લ્યો ને તો એ એમ જ કહી દે કે રાણો રાણાની રીતે જ છે ભાઈ. આ પડકારો મને મળ્યો છે, તમારા બધાયથી ઉજળો છું. અને આ બધા મર્દાનગીના વીરવરતાના ગીતો છે. સંતોય આપણા મરદ હતા હો. અને એના માટે મને આ કટારીનું કીર્તન ઝવેરચંદ કાલિદાસ મેઘાણી સૌરાષ્ટ્રના રસધારમાં જેનો ઉલ્લેખ કર્યો છે. ઉમેશ ભલી વેંડારી કટારી લાંગા એતાદી કળા કે ભાણુ સફારી કચારી માય હવે તે સંગ્રામ જાતો હમ ઝારી નિસુ રીવો નારી સાત્ર વાકા હૈયા હજા ભૈયા માંગે તારી દો ધારી એ નામ. હા દીઘા ભાઈ, હા કાજલબેન, હા ભુવાજી, હા જય દીપોમાં. ભલી વેંડારી કટારી લાંગા એતાદી કળા કે ભાણુ સફારી કચારી માય હવે તે સંગ્રામ જાતો હમ ઝારી નિસુ રીવો નારી સાત્ર વાકા હૈયા હજા ભૈયા માંગે તારી દો ધારી એ નામ. પટી અઠી આખ રાખી સમદટી કડી પાર ધસુડી સાત્રવા હૈયે રાખવા ધરમ બમોળી રતમાં થકી કકોળી સી ગઢી બાર હોળી અમી પાદ સારી નિસરી હરમ. અસાડી બીજલી જાણે ઉતરી સિયાણી બેર સોટ કડાક. અસાડી બીજલી જાણે ઉતરી સિયાણી બેર મળ હીરા ઘણી જડી નખારે સમ્રાટ તાતો માળી યો મૃગા નેણી બેઠી સત્ર જાળી માયે હેમરે જાળીએ કારી શાહજાદિયા.
જીઓ જીઓ ભાઈ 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 ભાઈ. તારી વાતી અથી અથી આણી બાત નથી કાણી જારી જાળી આમ તારી જો જાગ જાગ સાતરો વક હૈયા બીજ હોહરી કરી કે જસા ઈસરી કે નિસરી ના તીસરી સિયા બાઈ આવી સંકટા પડે તારવા ચારણા ભેડો નામરા ભામણા લીયા વધારણી નૂર તાતો ચારણી પધારે મૈયા સુધારણી ખવે સરા હિંગળ આજ આજ માતા હાજરા હજુર. જાલંધારી ગાતરાણી કાળકા ભવાની જપા રવશી અંબિકા દેવી કથા જગરાય તતો વડા વડી આશા પૂરા ડુંગર રેશી થડા વાળી માંડી રાણી તુજ નમા ભુજાળે મામાય. આયા ભગવતીની વાત આવી, મને મોંમાં યાદ આવ્યો. દીકરી પરણીને જ્યારે સાસરે જાતી ને, પરંપરાની વાતો કરવા આપણે મળ્યા છીએ એટલે મને પ્રસંગ યાદ આવે. દીકરી પરણી સાસરે જાતી, જુનાગઢના ઝાપામાંથી દીકરી નીકળી, બે હાથના કંકુવાળા થાપા બાપની દિવાલે કરીને કીધું, બાપુ કરોડોની સંપત્તિ તમને મુબારક છે, બેટા કાંઈક માગી લે ને, કે તો ગામ આપી દઉં, કે તો ઘરા આપી દઉં, તું કે આપી દઉં. તેથી દીકરી એટલું બોલી, બાપુ જો તમારે દેવું જ હોય ને તો મારે ગામ કે ગરાક રૂપિયા બંગલા મેળ્યું કાંઈ નથી જોતું, તો આપણી કુળદેવી મોમાઈ મને કાપડામાં આપી દો, બીજું કાંઈ નથી જોતું હો. એક નાની એવી માતાજી મોમાઈની મૂર્તિ પોતાની દીકરી જેથી સાસરે જાતી ને તેથી બાપે હાથમાં મૂર્તિ લઈ અને પોતાની દીકરીના કરિયાવરમાં કાપડામાં મોમાઈ આપી કે લે બેટા, જેથી જરૂર પડે ને તેથી આને યાદ કરજે. એક કાપડામાં દીકરી પરણીને સાસરે જાતી, ગામ ગરા મેળ્યું મોલાત કાંઈ નહીં, માં ભેળી લઈ જાઉં છું. આ બધાની વિનંતી, પૈસા ભેળા કરી લો, મને ખબર છે યાર માલ હે તો મોહબ્બત હે ધવલભાઈ, પણ થોડી વાર બધા આમ અવાજ ઓછો કરો, મારે વાતું કરવી છે યાર રાજા. બધાની વિનંતી, થોડી વાર આમ બેકિંગ આપજો મને. તેથી મોમાઈ કાપડામાં આપી, દીકરી પરણીને આવી, સાંજ પડે ને બાપુ ધૂપેલિયું ફેરવે માતાજીનો મો. એ જોગમાયા, હે હજાર હાથવાળી જોજો, હાંગડા વાઢેર નામનો રાજા, ગમતી વાત નહીં, હાથમાંથી ધૂપેલિયું લઈ ફગાવી દીધું કે તારી મોમાઈને કહી દીજે થાય કરી લે. તેથી આંખના પાપડના પડદા દીકરીને ભીના થઈ ગયા. મોમાઈની મૂર્તિ હતી, એની સામું નજર કરીને કીધું કે માં, બાપની આગળ રૂપિયા ગામ કે ગરાહ નથી માંગ્યા, કાપડામાં ભેળી લઈને આવી છું, ક્યાં વહી ગઈ? તેથી બારના ટકોરે સપનામાં આવીને કીધું તું કાલનો સૂરજ ઉગે અને કાલનો હાથ મેં હાંગડા વાટેરને હિજડાના ટોળામાં ભેળવીને તાળીયું પડાવું, માનજે મોમાઈ બોલી હતી હો.
ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ કરણી મે હરી અખા વિજસણી વાગે સોરી દેવી આવડાઈ પાવા વાળી ત્રિશુરાળી ભેળી આળી ભજા ભેમ તોતણા બેસરા હોલ કામળા તકાઈ. બાઈ આવંડ ચાવંડ ગેર ખોડિયાર બૂટ હાચી વરણ મુદ્ધારણ કારે સેવંગાડી વાર આવી અને હુર હુગે આવી તો રહે નામ હમાણે ભરહો દેવી તમાણો આધાર. ભાઈ ભાઈ ભાઈ, હા ધવલભાઈ, હા ડાયરો, હા હા ડાયરો, હા. મુતો હાથમાં તે લીધા વારણા તે બંધાવ્યા સુના ઘેરુમાં પારણા તે લીલી રાખજે દાદુ કે વંશુવાળી નમો મંગલા રૂપા મોગલ માડી, નમો મંગલા રૂપા મોગલ માડી. હા કવિરાજ, હા. મૃત રાવણ બીરો આવ્યો ને પ્રગટ મેરું પ્રમાણ. હાલાજી તારા, હાલાજી તારા, હાલાજી તારા હાથ વખાણું, એ પટ્ટી તારા પગડા વખાણું. હાલાજી તારા હાથ વખાણું, એ પટ્ટી તારા પગડા વખાણું. હા ભાઈ, હા.
લડિયો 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 સમારું ભડ મેદાન. હાલાજી તારા, હાલાજી તારા, હાલાજી તારા હાથ વખાણું, એ પટી તારા પાંદડા વખાણું. હાલાજી તારા હાથ વખાણું, એ પટી તારા પાંદડા વખાણું. હાલાજી તારા હાથ વખાણું, એ પટી તારા.